તો જય હિંગળાજમાં, જય માતાજી, બધાને સજ્જન રાખે એવી મનોકામના પાઠવું છું. મેણિયાના બ્લોગ 850માં તમારું સ્વાગત છે. તો જો આપણે તો જોઈએ કેટલાક વાગ્યા છે, એટલે 5 વાગ્યા છે.
5.
હા, હિલેશભાઈની વાત સાચી છે, 5 વાગ્યા છે.
આ બોર બહુ પાઈ.
અને એમ જો બોર ખાઈ છે. આ તમે બોર જોવો, આ કેવો મસ્ત મજાના બોર છે, પાકલ કેવા બોર છે.
સોડી આજ નહીં થાય. બોલ.
તમે કોમેન્ટ કરજો. શું કહો છો જતીનભાઈ?
સોડી આવી છે પણ આજ નહીં થાય, નકર બધા વીણી.
અમારા હિલેશભાઈ પણ થોડાક બોર વીણ્યા છે. હિલેશભાઈ બતાવો તો.
મેં બહુ જાજા વીણ્યા.
હિલેશભાઈ જો મસ્ત મજાના કેવા ફર્સ્ટ ક્લાસ બોર વીણ્યા છે.
મેં બહુ જાજા વીણ્યા.
કરો તો બતાવો તો. જતીનભાઈ બોર વીણ્યા છે, જો આ રહ્યા ને મસ્ત મજાના બોર છે.
નંદીશભાઈ થોડા ખાવા લો.
નહીં, આપણે જ ખાવા ભાઈ, આપણે થોડાક વીણવી, આપણે થોડાક બોર વીણ લેવી,
પછી ખાવી, પછી આમાં આગળ ચાલવી કે
પછી આગળ ચાલવી. વાહ જતીનભાઈ વાહ. તમે જો મસ્ત મજાના કેવા ફર્સ્ટ ક્લાસ બોર છે. આ શિયાળામાં જ બોર પાકે ટાઈટના, કેટલા બોર પાક્યા હજી જો આમાં બધી છે. અહીં એક સગા દાદા પણ બેઠા છે.
અમારે.
હા, અમારે અહીં વાડી પડખે જ તે અમારા સગા દાદા બેઠા છે.
આમાં ખીજડો રહ્યો ન્યા પણ
અને મેં એમ કેવી કે આ આપણે જવું છે ખીજડીએ બોર ખાવા.
ખીજડી
અમારે ખીજડી છે. અને જો આ રહ્યા હિલેશભાઈ ને, આ હિલેશભાઈનું ફાર્મિંગ છે, એટલે કે એમનું ખેતર છે.
પડી
ખેતરમાં મસ્ત મજાના એને તમે જુઓ ઘઉં કેમ વાવ્યા છે, બહુ મસ્ત મજાના બોર છે. અને જો આપણે પણ થોડાક બોર વીણી લીધા છે. માને ખાવા.
ખાતા ખાતા.
અહીંયા સચિનભાઈ છે અને અહીંયા ઇલેશભાઈ છે, મસ્ત મજાના બોર ખાય છે. અને અહીંયા તેમનું ખેતર છે. તમે જો કૂતરા આવ્યા છે તો અહીંયા ને અહીંયા અહીંયા કેવું બગાડી નાખ્યું છે. મસ્ત મજાના ખાવા તો અહીંયા બગાડી નાખ્યું છે. કેવું છે છે અમારે ટેણી દેખાતી નથી, આવે છે સામે. એટલે કમેન્ટ કરજો. કોમેન્ટના તો આમાં ઢગલે ઢગલા થવા પડે કે મસ્ત મજાના બોર છે. તો પાછા આપણા પાછા વિડીયોમાં આવી ગયા. તમને લેવા એક બે ફોટા પાડ્યા. પછી આપણે જો મસ્ત મજાના પાછા એ બોર ખાવી છીએ. આગળ જવું છે?
હા, ચાલો.
ચાલો જઈ. અમારે જતીનભાઈ નિલેશભાઈ આમ જો જવા મળ્યા છે. અમારે સચિનભાઈ જો બોર ખાતા હતા, થોડોક કાંટો લાગી ગયો. જો અહીં કણે હાર્યું ને, આ આખી આંગળી કહેવાય. અને આમ જો મસ્ત મજાનું, કેવું મસ્ત મજાનું ન કહેવાય, પણ એને લોહી નીકળી ગયું થોડુંક. હવે પાછા આમ આગળ બોર ખાવા જવી. અમારે નીતિનભાઈ ઇલિયાસભાઈ આમ જો 1080 સ્પીડમાં દોડવા મળ્યા છે. એમ જો 1080 સ્પીડ હો. આ જો ચોમાસાનો ગુવાર પણ છે, મસ્ત મજાની આંબલી છે. અને અહીંયા અમારા ઇલેશભાઈ અને જતીનભાઈ નોખા નોખા પડી ગયા છે. એક ભાઈ અહીંયા બોર વીણ્યા છે મસ્ત મજાના, એક ભાઈ સામે જો દેખાય મારી આંગળીની પધરો પધર, ત્યાં કણે બોર વીણ્યા છે. હા, જતીનભાઈ તો પડિયા પાળી ગયા અહીં કણે.
મારું ઉતાર્યું.
અમારે ઇલેશભાઈ પણ તેમ જો મસ્ત મજાના પડિયા ખાવા ગયા છે. આખો લમ ખોતર લઈ લે છે.
અને અમે અમારા ગામડાની દેશી ભાષામાં પડિયા કેવી, તમે શું કહો કોમેન્ટ કરજો. જો મસ્ત મજાના મારા ઇલેશભાઈ લઈ આવ્યા છે આવડા. અને શું કહેવાય, નામ ભૂલાઈ ગયું, પડિયા.
પડિયા.
આપણે શું ઓલા ખીજડાના ઓલા શું કે હુડિયા ખાવીને મને એમ થયું એ યાદ આવી ગયો. એટલે આપણે જો બોર ખાવી છીએ.
હમણાં છુડિયા બોલી રહ્યા
આપણે બી કાક જો અહીંયા કાક છે, જો આમ કરીએ તો મોટો થઈ જાય છે, આમ કરીએ તો નાનો થઈ જાય છે. આ મારી આંગળીને આમ જો હવે નહીં દેખાય.
હા, મારો બેટા દિવસ આવે.
આમ જો અમારે ઇલેશભાઈ કે આવો ફોટો પાડે અમારો. જો ઇલેશભાઈ કે આવો ફોટો પાડો, આપણે કાકા આવો ફોટો પાડી દેવી. જતીનભાઈ કે અમારે આવો ફોટો પાડવો છે, તો અને પાડી દે આગળ આની પા એનો પણ. અને જો આપણે આની પા મસ્ત મજાના સીણ્યા પણ છે. બે બગલા જો, એક અહીંયા અને એક અહીંયા, બે બગલા ખાય છે એમાં કાંક.
એક આગળ પણ છે જો, આમ આઘું છે.
લ્યા લ્યો લ્યો ઝૂમ કરીને એક બગલું તો ક્યાં ગયું, જો ઠેઠ સામે છે ભાઈ. એ બસ કોઈ કામ પણ કરે છે બે બગલા. જો આમાં પણ મસ્ત મજાના કાસા ને પાકાની એવો બોર છે. એમ જો ઇલેશભાઈ થોડા ખાશે અહીંથી બોર. અહીં જો અહીંયા મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ કેવા બોર છે મજાના. એમ જો બોર ખાવા તો ગયા હેવી હાનના કેવા મસ્ત મજાના બોર છે. કોમેન્ટ કરજો તમે. અને અહીંયા જોઈ છે
ખાવા હોય તો શિવરાજપુર વાડીમાં આવજો.
હું કહો,
ખાવા હોય ને તો શિવરાજપુર વાડીમાં આવજો. અહીં કણે જસદણના જૂના માર્ગે આવજો.
આ જો અહીં નકરા કાસા બોર છે. અને અહીંયા પણ એમ જો બહુ બહુ બોર પાક્યા છો હણ તો. અને અહીંયા બહુ થોડાક અહીંયા જો કાસા છે, અહીંયા કાસા છે, અને આમાં તે જો આ કાસા છે, અડધા પાકા છે. આ બે ખાય છે. આપણે થોડાક ખાઈશું, આપણે થોડાક બોર વીણ લઈએ પછી ખાઈશું થોડાક. જો એટલે બોર વીણ લીધા છે.
નવનીતભાઈ, આ મોલા આપણે બહુ જટો ના પાડો ને ખરે.
અને પછી જો આપણે થોડાક બોર વીણ લીધા છે, થોડાક બોર ખાઈ લેવી.
હા, બોડિયા મસ્ત બહુ પાક્યા હે, ગયા મસ્ત હે.
આમ જો કેવા મસ્ત મજાના બોર પાક્યા છે.
તમારે ખાવા હોય તો તમે આવજો અને મોઢામાં પાણી આવતું હોય તો તમે જરૂર આવજો.
હા એમ અમારા ઇલેશભાઈ થોડુંક જેવું તેવું બોલી રહ્યા છે, એટલે કોમેન્ટ કરજો કેવું બોલે છે. અને અમારે જતીનભાઈ એમ કહેશે કહેતો કે બોલતા નથી આવડતું, એટલે આપણે જતીનભાઈએ કીધું એના એવું કે આપણે ઈરેશભાઈને કરતા નથી, ઈરેશભાઈ ખોટું ન લગાડતા.
એમાં હું લગાડવાનું?
હા એમ ઓ ભરાઈ ગયું બોળી.
આમ જો કેવા મસ્ત મજાના બોર પાક્યા છે. અહીંયા જો નકરા જોટા ને જોટા બોર છે. અમારે ઇલેશભાઈ જો કેવા ઓલા હારા બોર હતા ત્યાંથી બોર ખાવા એ ગયા છે. અમારે જીતેનભાઈ
હા, બોવડી નાના બોર્ડ છે, સમજુ તો નાની બોવડી છે, નાખી એટલા સીડે છે,
આમ કરો એ હા,
પણ એમાં કાંટા બહુ લાગે છે.
અમારે ઇલેશભાઈ પણ આમ બોર ઉતારે છે. પછી જો આપણે આ બાજુ બોર ખાતા હતા, જો આ બાજુ આવી ગયા છે મસ્ત મજાના આપણે બોર ખાવા. કેવા મોટા બોર છે એમ તેમ જુઓ કેવા બોર મોટા છે, કોમેન્ટ કરજો.
ખાવાની પણ મજા આવે.
ખાવાની પણ મજા આવે. બહુ પાકી આઈડિયો કાતડા પડી જાય.
મસ્ત પાક્યા હે. તમને મોઢામાં પાણી આવતું હોય તો જસદણના જૂના માર્ગે આવી જજો. તો એમાં સીધે સીધા આવજો ને એમાં પેલું સીંડું આવશે, એમાં ચડી જજો. કિસે તમને તમારે એમ પૂછવાનું કે બોર ખાવા હોય તો ક્યાં જવાનું, એટલે તમને સીન છે પણ તો ત્યાં જજો તમે.
આપણા ગામનું નામ શું છે?
આપણું ગામનું નામ શિવરાજપુર.
હા, તો તમે શિવરાજપુર આવી જાજો બોર ખાવા. એમાં તમને જો આવા મસ્ત મજાના બોર ખાવા મળશે. તમે જો ઇલેશભાઈ ઉતાર્યા છે. આમ જો પાકલને મસ્ત મજાના છે. આ તો તમે જો કેવું બોર છે મોટું. આમ જો
આ પણ કાસા પાકા જેવું છે પણ મોટું છે,
આમ તમે જો કેવા મસ્ત મજાના બોર છે. કાસું છે પણ પાકલ છે. કેવા મસ્ત મજાના બોર.
લાગે લાગે મસ્ત ગીલા.
વાહ ભાઈ વાહ. આપણે ઇલેશભાઈ જો બોર ખાય છે. અને જે આપણે જો આટલે ઉતારે છે, આપણે આટલા જ ખાવા છે, આપણે બહુ ન ખાઈ બોર. આમ જો ઇલેશભાઈ ખાય છે હજી, એટલે ખાય છે, હું વીણે છે. આમાં જો મસ્ત મજાનું જીરું છે. આમ જો
1 2 3 4 5 6 7 8 9 10 10 જણા દાડિયા છે.
આમ જો દાળિયા મસ્ત મજાના છે. જીરું નીંદે છે, 10 જણા દાળિયા છે. અહીંયા મસ્ત મજાની મકાઈ આવી ગઈ, ઘઉં. અને આપણે જો
સીના પણ આવી ગયા છે.
ઘઉંના ચાર સાં છે. અને અહીંયા છે
સીના તો સીનાના 1
સીણ્યા. આપણે જો હવે બોર ખાઈને આપણે ઘરે જઈએ છીએ.
3
આપણે જો બોર બોર ખાઈને તાવામાં થઈ ગયા, એટલે આવી ગયા, એટલે સડવી છી. આપણે જો મસ્ત મજાના કબૂતર શેણી ખાય છે અને એક મોટું કબૂતરું છે એમ જો, એટલે શું કહેવાનું, શેવડી ખાય છે.
આંખલા છે કેવડી
જતીનભાઈ પણ જો ખાય છે અને ઉલાળે છે થોડીક. જો મસ્ત મજાના કબૂતર છે અને આમ જો થોડાક બાંધે છે.
કબૂતર છે. અમારે કૌશિકભાઈ આવી ગયા છે
અમારા કૌશિકભાઈ પણ આવી ગયા છે.
પતંગ ને બાંડો લઈને, નથી પણ બાંડો અને ફિરકી લઈને આવી ગયા છે.
પતંગ બાંડો છે અને ફિરકી લઈને આવી ગયા છે. મારા કૌશિકભાઈ જો, અમારા કૌશિકભાઈ જો મસ્ત મજાની પતંગ સગાવવાની. ઇલેશભાઈ ફિરકી જાલી છે.
ફેર આવી ગઈ છે.
એટલે આ તાર થોડો બાંડો દેખાતોય નથી, હવે દેખાણો.
વિસ્તાર દોરો તો
શનિવારે સાંજે.
ન હવે
હા, 150 વાળી રીલ.
અમારા આ સાહિલભાઈ રહ્યા એ દોરો પાયા છે.
જતા જાવ.
જો મસ્ત મજાની પતંગ સગાવે છે. અમારા સાગરભાઈ પણ એટલે શું કહેવાય, શેવડી લઈને ખાવા આવી ગયા છે. શું કહેશો સાગરભાઈ તમે શેવડી વિશે થોડુંક?
મોય પદ છે ભાઈ, આ શું ખાવી આમાં?
એવું છે કેવી મસ્ત મજાની પતંગ સગાવે છે. પતંગ સમજો છે આમ સગે છે. સાગરભાઈ આમ જો મસ્ત મજાની શેવડી ફોલી રહ્યા છે અને ખાય છે.
હું છું નાવલા
મારા કૌશિકભાઈ આમ જો મસ્ત મજાની એક પતંગ વાઈ ગઈ, થોડોક કાનો બાંધે છે, ફિરકી પડી છે. પાંચ તારી ટેપ અહીંયા ટેપ મારેલી છે અને કાનો બાંધે છે બાંડો.
મારેલી હોય ટેપ હો ભાઈ. તો બંધ કરી દે.